નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આ છોકરીના વિડીયો તમે ઘણા ટાઈમથી વાયરલ થઈ રહ્યા છે અને તમે જોયા પણ હશે, પરંતુ આજે અમે તમારા માટે એવો વિડીયો લાવ્યા છીએ કે તમે કોઈ પણ સોશિયલ મીડિયામાં નહીં જોયો હોય. કેમ કે આજે આ દક્ષાને હિપ્નોટાઇઝ કરવામાં આવી છે. હિપ્નોટાઇઝ એટલે શું એ તો મિત્રો તમને ખબર જ હશે, ના ખબર હોય તો ટૂંકમાં જણાવી દઉં કે હિપ્નોટાઇઝ એટલે એ વ્યક્તિને એ અવસ્થામાં લઈ જવામાં આવે છે કે એ વ્યક્તિને ખબર નથી કે હું શું બોલું છું. જેમ કે આપણે કોઈ પણ ઓપરેશન કરાવીએ ત્યારે એ વ્યક્તિને એવું ઇન્જેક્શન અથવા એવું સૂંઘાડવામાં આવે છે અને તેને બેહોશ કરી દેવામાં આવે છે. બસ આ એ જ સ્થિતિ છે. આ જ સ્થિતિમાં જે વ્યક્તિને લાવવામાં આવે તેને હિપ્નોટાઇઝ કહેવામાં આવે છે. હિપ્નોટાઇઝ કર્યા પછી એ વ્યક્તિને ભાન નથી રહેતું કે હું સાચું બોલું છું કે પછી ખોટું બોલું છું, પણ મોસ્ટ ઓફ વ્યક્તિ જે હકીકત હોય છે હિપ્નોટાઇઝ થયા પછી એ જ હકીકત બોલે છે. તો દક્ષાને પણ હિપ્નોટાઇઝ કરવામાં આવી છે કે કેમ તે વિશે પણ ચર્ચાઓ થઈ રહી છે. તો મિત્રો, અમે તમને આગળ એના વિશેનો વિડીયો બતાવવાના છીએ, તો અમારી સાથે જોડાયેલા રહેજો. કેમ કે આ દક્ષા નામની છોકરી જે કંઈ પણ દાવો કરે છે તે દાવો સાચો દાવો કરી રહી છે અને તે એવું જણાવી રહી છે કે હું એક આહિરની દીકરી છું. તો વચ્ચે સોશિયલ મીડિયામાં એવો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે આહિર વ્યક્તિ હોય એ હિન્દી ક્યારેય ના બોલે, પરંતુ દીકરી જે આ દક્ષા નામની દીકરી છે તો જન્મતા વેત એટલે કે જ્યારે પણ બોલતા શીખી ત્યારથી જ સડસડાટ અને કડકડાટ હિન્દી બોલે છે. તો મિત્રો, આ દક્ષા જે દાવો કરી રહી છે એમાં અમુક વાક્યો એવા છે કે એમાં તથ્ય સમાયેલું છે અને અમુક વાક્યો એવા છે કે જે આપણે જોઈએ અને સાંભળીએ તો પણ આપણને સાચું નથી લાગતું. તો અમે એના વિશે પણ એક વિડીયો આગળ તમને બતાવવાના છીએ, તો જોડાયેલા રહેજો. અને તમને જો આવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમે તમારા માટે આવા નવા નવા ટોપિક શોધીને વિડીયો બનાવીએ અને અપલોડ કરીએ છીએ. તો મિત્રો, આ દક્ષા એવું પણ કહેતી હતી કે મારી મમ્મી આંગણવાડીમાં જતી હતી, લાલ ફૂલડાવાળા કપડાં પહેરતી હતી, સાડી પહેરતી હતી અને હું આંગણવાડીમાં જતી હતી અને આંગણવાડીમાં જતી હતી ત્યાં મારા ઘણા બધા ફ્રેન્ડ્સ હતા અને હું ત્યાંથી આવતી હતી ત્યારે જ એક મકાન મારા પર પડ્યું અને મારું મૃત્યુ થયું છે અને મને અહીંયા બીજો જન્મ મળ્યો છે. ક્યાં કે પાલનપુરના ખસા ગામના જે કાંઈ જેઠાજી છે એ કોઈકના ખેતરમાં કામ કરવા આવેલા હોય છે અને તેમને બે દીકરી હોય છે. તેમાં સૌથી નાની દીકરી એટલે આ અંજારની પ્રિંજલ અને અહીંયા આ પાલનપુરના ખસા ગામની દક્ષા. તો મિત્રો, તમને જો આવા ટ્રેન્ડિંગ ટોપિક પર વિડીયો સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર વિડીયો નોટિફિકેશન તમને સર્વપ્રથમ મળી રહે. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો દિલથી આભાર.